પ્રાથમિક શાળા, ધોરણ ત્રણ, વિષય પર્યાવરણ, પાઠ ચૌદની આજે આપણે એક્ટિવિટી શીખીશું બાળકો. જો બાળકો, આજે આપણે રસોઈ માટે વપરાતી ચીજ વસ્તુઓ જોઈશું, મસાલા, વિવિધ મસાલા જોઈશું, પછી દેશી ઔષધિ તરીકે વપરાતી વનસ્પતિઓ જોઈશું અને ગૃહ સુશોભન માટેની વનસ્પતિ આપણે જોઈશું. જો બાળકો, આ છે મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, આ બધા રસોઈ માટે વપરાતા મસાલા છે. કયા મસાલા છે? વપરાતા મસાલા છે. રાઈ. જો બાળકો, આ છે કાળા મરી, આ છે કુકમ, આ હિંગ, આ મીઠો લીમડો, આ બધા મસાલા રહ્યા એ આપણે રસોઈમાં ઉપયોગી લઈએ છીએ, રસોઈ માટે ઉપયોગી છે. જો બાળકો, આ બધા જે આપણે મસાલા જોયા એ રસોઈ માટે ઉપયોગી મસાલા છે. તમે જોયેલા છે ને, મમ્મી રસોઈમાં ઉપયોગમાં લે છે ને આ બધા મસાલા? એ બધા જ આ મસાલા નાખીએ તો જ રસોઈ કેવી બને? સ્વાદિષ્ટ. કેવી બને? સ્વાદિષ્ટ બને છે. જો બાળકો, આપણે હવે ઔષધ તરીકેની વનસ્પતિ જોઈશું. અત્યારે પહેલા આપણે જોઈએ કઈ હતી? રસોઈ માટે વપરાતા મસાલા. હવે આપણે જોઈશું ઔષધ માટે વપરાતી વનસ્પતિ. જો બાળકો, આ છે હળદર. કઈ હળદર છે? લીલી. આપણે સૂકી હળદર તો જોઈ, શેના માટે વપરાતી હતી? રસોઈ માટે વપરાતી હતી. અને આ છે લીલી હળદર અને આ છે સૂકી હળદર. એ હળદરનો આ હળદરનો ઉપયોગ શેના માટે થાય? આ પણ ઔષધ તરીકે થાય. કેમ કે જો કોઈ ઈજા થઈ હોય તો એના ઉપર આપણે હળદર લગાવીએ તો લોહી બંધ થઈ જાય. અને આ હળદરનો ઉપયોગ થાય છે ખાંસી શરદી થઈ હોય તો આપણે આ હળદરનો ઉપયોગ કરીએ છીએ ઔષધ તરીકે. આ છે આદુ. આદુનો ઉપયોગ પણ શેના માટે થાય? ઔષધ તરીકે. એનો રસ પીએ તો આપણે શરદી ઉધરસ પણ મટી જાય. આ છે લવિંગ. લવિંગ શેના માટે ઉપયોગી છે? દાંતના દુખાવા માટે. શેકેલું લવિંગ હોય, લવિંગનું તેલ હોય, આપણે દાંત દુખતો હોય તો આ લવિંગનો ઉપયોગ કરીએ છીએ. આ છે અજમો. શું છે? અજમો. અજમો શેના માટે ઉપયોગી છે? પેટના દુખાવા માટે. પેટમાં દુખતું હોય તો આપણે અજમો મીઠું ફાકીએ છીએ, કાં તો અજમો ગરમ પાણી સાથે પીએ તો પણ પેટમાં દુખતું મટી જાય છે. અને આનો ઉપયોગ રસોઈમાં પણ થાય છે. થેપલા છે, ભજીયા છે, એના અંદર નાખવામાં પણ આવે છે. આ છે અજમાના પાન. શું છે? અજમાના પાન. જો બાળકો, બીજી આપણે ઔષધ તરીકેની ઘણી બધી વસ્તુઓ જોઈએ. આ છે અજમાના પાન. આપણે કહ્યું હતું ને હાલ જ કે પેટમાં દુખાવો થતો હોય તો આપણે અજમો નો ઉપયોગ કરીએ છીએ. એ આના અંદરથી જ બને છે. અજમાના પાન છે એ પણ આપણે કોઈ રસોઈ બનાવતા હોય, ભજીયા છે, મુઠિયા છે, એની અંદર પણ આનો ઉપયોગ થાય છે. હવે આ છે અરડુસીના પાન. અરડુસીના પાનનો ઉપયોગ શેના માટે થાય? શરદી ખાંસી માટે થાય છે, કે આને ઉકાળી અને એનું પાણી રસ પીવાથી આપણી શરદી, ઉધરસ કે કફ હોય એ દૂર થઈ જાય છે. આ છે હિંગ. હિંગનો ઉપયોગ રસોઈમાં પણ થાય અને આપણે નાના બાળકને જો પેટમાં આફરો કે ગેસ થઈ ગયો હોય તો આપણે નાભીની આજુબાજુ એને પલાળીને લગાવીએ તો બાળકને ગેસ મટી જાય છે અથવા પેટનો દુખાવો મટી જાય છે. આ શું છે? તુલસી. તુલસીના પાન શેના માટે ઉપયોગી છે? શરદી ઉધરસ માટે ઉપયોગી છે. એને પણ આપણે આપણે પાન એકલા ખાઈએ કે એનો રસ પીએ, આદુ સાથે પીએ કે આદુની અંદર મધ, તુલસીના પાન અને આદુ મિક્સ કરીને પીએ તો પણ આપણે શરદી ઉધરસ મટી જાય છે. હવે આ શું છે? મેથી. મેથી શેના માટે ઉપયોગી છે? શરીરના કે હાથ પગના સાંધા દુખતા હોય, સાંધા કે વાનો દુખાવો હોય તો મેથીથી મટી જાય છે. અને આ મેથીનો ઉપયોગ રસોઈમાં પણ થાય છે. દાળ છે, શાક છે, એમાં મેથી નાખીએ છીએ નાખીએ છીએ ને. એટલે આ બધી વનસ્પતિ જેટલી આપણે જોઈ એ બધી ઔષધ તરીકે ઉપયોગી છે. અને આ ઘરગથ્થુ ઉપચાર છે કે આપણે ઘરે બેઠા પણ આ ઉપચાર કરી શકીએ છીએ અને એનાથી આપણે શરદી, ખાંસી, ઉધરસ, સાંધાના દુખાવો વગેરે મટી જાય છે. બાળકો, આપણે શાક રસોઈના મસાલા જોયા, ઔષધિઓ જોઈ વિવિધ. હવે જોઈશું ગૃહ સુશોભન માટેની વનસ્પતિના ઉપયોગો. આપણે કઈ કઈ રીતે ગૃહ સુશોભન કરીએ છીએ. લગ્ન પ્રસંગ હોય, કોઈ એવા સારા પ્રસંગ કે જેવા કે કથા, સગાઈ, એવા બધા પ્રસંગો હોય ઘરની અંદર, ભગવાનની કથા રાખી હોય કે લગ્ન પ્રસંગ હોય, કોઈ સારા એવા પ્રસંગો હોય તો આપણે આ ગૃહ સુશોભન કરીએ છીએ ને, ઘરને શણગારીએ છીએ. દિવાળી હોય તો આપણે ઘરને શણગારીએ છીએ. તો જુઓ બાળકો, આપણે પહેલા જોઈશું આ છે આસોપાલવના પાન. આસોપાલવના પાનનો ઉપયોગ ક્યારે થાય? સારા પ્રસંગ હોય ત્યારે આપણે ઘરના બારણે તોરણ બાંધીએ છીએ. તોરણ બાંધવા માટે આસોપાલવનો ઉપયોગ થાય છે. આ છે મનીવેલ, આ છે કરેણના ફૂલ, આ સૂર્યમુખીના ફૂલ, આ ગુલાબ, આ ડમરો, આ બધા ફૂલોનો ઉપયોગ. આ જાસૂદનું ફૂલ છે, આ જાસૂદના પાન છે. આ બધી વનસ્પતિ રહી છે એ ગૃહ સુશોભન માટે ઉપયોગી છે. આપણે ઘરને શણગારવા માટે ઉપયોગમાં લઈએ છીએ. જુઓ.